સુરતમાં રહેતા અને ધંધાકીય કામ અર્થે મુંબઈ ગયેલા કાપડ દલાલનું નાણાકીય પૈસાની લેતી દેતી મામલે હોટલમાંથી અપહરણ કરી મૂંઢ માર મારી ખંડણી પેટે પચાસ લાખની માંગ કરી એક લાખ વીસ હજાર રૂપિયાના દાગીના પડાવી લેતા વેસુ પોલીસ દોડતી થઈ હતી. જો કે આ મામલો પોલીસ મથકમાં પહોંચતા અપહૃત કાપડ દલાલને અપહરણકારોએ છોડી મૂક્યા હતા. વેસુની શૃંગાર રેસિડેન્સી સામે શિવ કાર્તિક એન્કલેવમાં રહેતા કાપડ દલાલ રોહિત ચંદનમલજી જૈન ગત શનિવારે કામ અર્થે મુંબઈ જવા નીકળ્યા હતા. આ દરમિયાન રાત્રે અગિયાર વાગ્યે પત્ની પાયલને ફોન કરી હું મુંબઈ પહોંચી ગયો છું અને હોટલમાં રોકાયો છું તેવું કહ્યું હતું. પરંતુ બીજા દિવસે પત્નીએ ફોન કરતા પતિનો ફોન બંધ આવતો હતો, જેથી મુંબઈમાં રહેતા મિત્ર મેહુલનો સંપર્ક કરી રોહિત ક્યાં છે તે તપાસ કરવા અંગે કહ્યું હતું. જેથી મેહુલે મુંબઈની સોના હોટેલમાં જઈ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વહેલી સવારે પોણા ત્રણેક વાગ્યાના અરસામાં રોહિતે ચેકઆઉટ કર્યું હતું અને સામાન સાથે બે અજાણ્યા જબરદસ્તી કારમાં બેસાડીને લઈ ગયા હતા અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ દરમિયાન એકાદ કલાક બાદ બે અજાણ્યા રોહિતના ઘરે ગયા હતા. તેમણે પોતાના મોબાઈલથી પત્ની સાથે રોહિતની વાત કરાવી હતી. રોહિતે ફોન પર વાત કરતા કહ્યું હતું કે હું ક્યાં છું તેની મને ખબર નથી, પરંતુ આપણે પચાસ લાખ આપવાના છે. સગા સંબંધી પાસેથી રૂપિયા ભેગા કરીને રાખ, નહીં તો વધારે તકલીફ પડશે. રૂપિયા ભેગા થઈ જાય એટલે હું ફોન કરું તો તારે ઓકે કહી દેવાનું અને તારી પાસે માણસો પૈસા લેવા આવી જશે. ત્યારબાદ બંને અજાણ્યા તમારા પતિને છોડાવવા ખંડણી પેટે પચાસ લાખ આપવા પડશે તેવી ધમકી આપી જતા રહ્યા હતા અને બે કલાક બાદ પરત આવ્યા હતા. પરત આવેલા અજાણ્યાએ પોતાના મોબાઈલથી રોહિત અને પાયલ વચ્ચે વાતચીત કરાવી હતી અને રોહિતના કહેવાથી પાયલે પોતાના એક લાખ વીસ હજારના સોનાના દાગીના આપી દીધા હતા, જેથી પાયલ તેની માતા સાથે વેસુ પોલીસ મથકે દોડી ગઈ હતી. પરંતુ ત્યારે પણ બે પૈકીનો એક અજાણ્યાએ પુનઃ ઘરે જઈ રૂપિયાની માંગ કરી હતી. જોકે મામલો પોલીસમાં પહોંચતા અપહરણકારોએ રોહિતને છોડી મૂક્યો હતો. ઘટનાને પગલે દોડતી થયેલી વેસુ પોલીસે મુંબઈ પોલીસની મદદથી બે અપહરણકાર એવા વેપારીને ડિટેન કરી સુરત લાવવાની તજવીજ હાથ ધરી છે.
પોલીસે
ઓગણીસ તારીખે રાતના ત્રણ વાગે છ જણા મને ઉચકી ગયા હતા ને અલીગઢ જગ્યાએ કંઈ લઈ ગયા હતા.
કેમાં લઈ ગયા હતા ને
બાય કાર, રાતના ત્રણ વાગે, ઇનોવા.
ક્યાં રસ્તામાં કઈ જગ્યાએ ઊભી રહી હતી?
ના, ક્યાંય નહીં ઊભી રાખી. નોન સ્ટોપ છ વાગ્યા સુધી ગાડી ચલાવી.
પછી તમને શું પૂછપરછ કરી?
ત્યાં તો ત્યાં ત્યાં ફાર્મ હાઉસ પર હતા. ફાર્મ હાઉસ લઈ મને બહુ માર્યો, દસ ચાર કલાક કન્ટિન્યુ માર્યો છે. પછી પૈસાની માંગણી કરી એક કરોડ રૂપિયા.
પછી
પછી કંઈ નહીં તો એક કરોડ ઘરે ફોન કરતો હતો મારી વાઈફ, એણે સીધો પોલીસ કેસ કર્યો. પોલીસ કેસ કર્યો તો અત્યારે મલ્હોત્રા સાહેબ, એસીપી સાહેબ મલ્હોત્રા સાહેબને મળ્યા. મલ્હોત્રા સાહેબ આખી ટીમનું કામ પતાવીને મને છોડાયો છે.
તમે સુરત કઈ રીતે પૈરા?
ને મને એ લોકો એ લોકોને ખબર પડી તો મને ઉલ્હાસનગર છોડાયો. ઉલ્હાસનગરથી બાય કાર હું અહીંયા આવ્યો.
તમારા ઘર કઈ ગજવામાં ત્યારે પૈસા હતા તમે લઈ એ બી છે તમારા ઘરે?
એક લાખ વીસ હજાર. ના, એ લોકો લઈ લીધા છે.
નહીં.
આ કોણ હશે અપહરણ કરવાના?
રાહુલ રાહુલ ચૌધરી.
તમારી કઈ જાતિ દુશ્મની?
અમારે પૈસા લેતી જતી, પૈસા લેતી જતી.
તમારો મૂળ ગામ ક્યાં?
શિરોઈ, રાજસ્થાન.
તમે અહીંયા સુરતમાં કેટલા વર્ષો થયા?
મારો જન્મ જ અહીંનો છે.
શું મેસેજ આપશો તમે અપહરણ પોલીસને કે પોલીસે તમારે કઈ
બસ આવી રીતે પોલીસ કામ કરે છે, બધા માટે સારું છે.
કોણ કોણ હતા પોલીસ વાળા?
મલો એક એસીપી સાહેબ મલ્હોત્રા સાહેબ હતા અને કે પટેલ સાહેબ હતા, એની એમની ટીમ હતી.
એની ટીમને શું ધન્યવાદ કઈ રીતે કરો?
ધન્યવાદ. રબારી સાહેબ પણ હતા ખાસ, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ વર્ષમાંથી કઢાવ્યો.
તમે ઘર વાપસી આવ્યા, તમારી બહેરી બચ્ચાથી મળ્યા, તમે કેવો લાગે?
સારું જ લાગે છે.
કઈ સીસીટીવી છે ત્યાં હતા? કઈ સીસીટીવી
ના, ત્યાં હોટલનું સીસીટીવી કેમેરા આવ્યું છે જ્યાંથી મને, હા.
તમને લઈ જાય?
પોલીસની પ્રાથમિક તપાસમાં અપહરણ પાછળ ચાર કરોડ રૂપિયાની લેવડ દેવડ હોવાનું જાણવા મળ્યું છે. કાપડ દલાલ રોહિતે જે વેપારીઓ પાસેથી માલ અપાવ્યો હતો તેમણે પેમેન્ટ નહીં ચૂકવતા પેમેન્ટની તમામ જવાબદારી લેનાર રોહિત જૈન પાસે લેણદાર વેપારીઓએ ઉઘરાણી શરૂ કરી હતી. જોકે આશ્ચર્યની બાબત એ છે કે બે મહિના અગાઉ જે વેપારીઓએ અપહરણ કર્યું હતું તે વેપારીઓ બે દિવસ અગાઉ અપહરણ કરનાર વેપારીઓથી પરિચિત હોવાનું જાણવા મળ્યું છે. કાપડ દલાલ રોહિત જૈન બે મહિના અગાઉ મુંબઈ ગયા હતા, ત્યારે પણ નાણાકીય લેતી દેતી મુદ્દે ચિરાગ અને રાહુલ નામના વેપારીઓએ અપહરણ કર્યું હતું. જો કે જે તે વખતે રોહિતે બે લાખ રૂપિયા આપ્યા હોવાથી છોડી મૂક્યો હતો, પરંતુ આ બાબતે મુંબઈ ખાતે અપહરણની ફરિયાદ નોંધાવાઈ ન હતી. Bureau report, S twenty four news, Surat.